ત્રીજા અમે કેવું ખબર હે કે આપણો સમય અત્યારે ખરાબ છે, બરાબર?
હા. હા.
જો આપણે જોવા જવાનું છે એ ભૂરા ભાઈને વાત કાલની કરેલી છે, બરાબર?
હમ તાણે એમ નહીં ખબર.
તો ખબર છે, પણ તો ઈ રહ્યા ઈ કે ખેતર જતા રહ્યા. આપણે આખું જેટલું હેડી હેડીને તૂટી ગયા, મારા તો પગે દુખવા માંડ્યા.
એ તો
એ તો આપણી પાસે હવે નથી ગાડી, બરાબર?
હું વે
તો એમને રહેવું પડે ને પાછા તો ફોને કરી મેલી ના એમ જોવાનું. આપણે વાત શું કરવી?
તાણે એટલે આપણે ખોટા છીએ ને એટલે એમ એવું કર્યું.
વાત સાચી શું કે આપણો સમય અત્યારે હારો ના, મતલબ જેવું અમે ખબર ઘર જ હોય ને ત્યાં સુધી આપણને પૈસા બાપા પૈસા બાપા કરે, અને જ્યાં આપણે ચોક જવાનું હોય તો મારા ઓછા જવાબ ચાલતા નહીં.
તાણે બધા મતલબી માણસો થઈ ગયા હવે, બીજું કઈ નહીં કાકા. હમ
પણ એક વાત સાંભળ, જો આપણો ખાલી સંબંધ થઈ જવા દે ને, સંબંધ થઈ જાય ને પછી ભલે ગમે એમ કરતા, બસ આપણે કહીશું ને એક સંબંધ થઈ જાય ને એટલી વાર છે.
હમ મહાણી એમ જાતા આપણે કશું જ જોવું નહીં. તાણે બસ એટલું જ જોતું હે.
હે આમ રહ્યા જો, એ મારા બેટા મારા ના આ શું કામ કરે હે ભૂરા ભાઈ?
આપણે હે.
હા,
હમણાં હમણાં આવો, હમણાં આવો. ઓહો, આ બધી તમે તો જોવો ને પલાળીને બેઠા હે, વરસાદ થઈ ગયા હે થઈ ભલા મણા. શું આવું તમે એકદમ વચ્યા છો હે?
તાણે
પણ થતો નથી તો ભાવ તો પડે ને હવે.
ના ના, વરસાદ તો હવે થઈ ગયા હે, પણ અમે શું કેતા હતા કે આપણે કાલ આ કાલનું મેં તમને કીધું હતું કે આપણે જોવા જવાનું, બરાબર?
હા, ઓય
તો તમે ભલા મણા અમને નહીં ફોન કરતા કે નહીં કોઈ, અને અમે બે જણા કાકો ભત્રીજો ઠેર ગમે એને હેડી અને અહીં ઠેર ખેતર આયા.
ઓય ઓય, મને બધી ખબર હે કે આપણે જોવા જવાનું હોય એમ, પણ આપણો ટાઈમ કેવો હાલેલો હતો?
જો
અગિયાર વાગ્યાનો હાલેલો હતો, બરોબર?
હા
એટલે ત્યાં ઊંધી મેં કીધું હું મોટર ચાલુ કરી દઉં અગિયાર વાગ્યા ત્યાં ઊંધી.
બરાબર.
બરોબર.
એટલે અમને તો એમ હતું કે મારા બેટાનો ચો જતા રહ્યા, ને અમને એમ કે હટ જઈએ ટાઢા પર તો હટ આવતા રહ્યા એમ બપોરે.
હમ આ તડકો ના લાગે એમ બાપુ.
ના ના, એ તો અહીંયા ખાઈ પીને આપણે ઘડી વાર બેહવાનું તો થઈ જાય ટાઢો પોર.
રોટલા પાણી ની કઈ દીધું અમે?
હા, એ તો બધું કહી દીધું હે.
હાથી વાંધો નહીં.
હા
તો આ તો આ ઘરે છોકરો પછી ભેગો થયો ને એટલે કીધું કઉ ચો જ્યાં તી કે તો ખેતર જતા રહ્યા.
હા,
એટલે અમે તો ચિંતામાં પડી ગયા, મારો હારો આમ કેમ થયું કઉ.
ના ના, મને ખબર હતી એટલે મેં અહીંયા રોટલા પાણી નહીં કહી દીધું ને આ ગાડી અમે તૈયાર રાખી છે.
એટલે શું, ના ના તો તો બરાબર. તો હવે જાહો ને આપડે અહીંયા.
લો હેંડો તારે હવે રોટલા પાણી નું કહી દીધું એટલે અહીંયા જઈને રોટલા પાણી કરી.
સારું સારું.
અરે હજુ આ ગફુરભાઈ આવ્યો નહીં અને કેવા હતા કે હું અબનું અબન કહેતા હતા, પણ હવે મારે શું કરવું? આ આવતો ચમ નહીં, હજુ રસ્તે ચાય દેખાતા નહીં. અને આપડે તો છોકરીના પૈસા તો લેવા છે નહીં, અને ગફુરભાઈ હોય તો ફેર પડે, કારણ કે આ બધું વ્યવહાર મને બધી એમને પૈણાઈ એટલે મોટી એટલે છોકરી એટલે આપણને એમાં ખબર પડે. આમ તો આમ મન તો ઓછી ખબર પડે છે. અને ગફુરભાઈ ને ના કહીએ તો એ સારું જગ થાય કે કીધું નહીં મોટા ભાઈ ગમે એમ તો કેવું તો પડે.
સાચી વાત છે, સાચી વાત છે.
અને તો આ ખાટલા ને એવું પાછળ હવે મહેમાન આવતા જ હશે અને ગફુરભાઈ આવતા જ હશે.
પાથરો પાથરો
આમ હમણાં બધી ખાટલો હમણાં.
અરે હજુ તમે ખાટલા બાટલા પાથર્યા નથી?
ગફુરભાઈ આવો આવો.
આ આયા ખાટલા બાટલા પાથરી નાખો, મહેમાન પૂછતા હશે હવે.
અરે પાછી દઈએ ગફુરભાઈ, બેહો તમે બેહો. ખાટલો પાથરો.
અને ખાવા પીવાનું બનાવી રાખ્યું હોય ને
અરે બધું કમ્પ્લીટ જ છે.
એટલે એમને ખવડાવતો પડે અહીંયા આવે એટલે.
હું
બેહો.
એટલે આ છોકરા તારે બેવાનું નહીં, મહેમાનને બેહવાનું છે.
ના બેહવાનું, મોટા ભાઈ બેહવા દે.
અરે
અને એ કારું ભાઈ તમારે ના બેહાય તો મહેમાન હાથું પાથરેલો ખાટલો હોય.
અરે તમારા માટે પાસે તો ગમે એમ તો તમે મોટા ભાઈ છો, બોલો.
લાવો લાવો મો
એટલે આ મારા તો નહીં પાસે તો હાલ છે, પેલા મહેમાન ને હાથે જો હડકે થોડા
અરે બેહો.
બેવું નહીં, મહેમાન ની વાટ જોઈ રહ્યો હું એ.
અરે બેહો દે ને તું. હા કપૂરભાઈ,
બેહો.
હા બોલો.
આ વ્યવહાર છે ને આ બધો તમારે જ કરવાનો છે.
હા આમ તો તમે કહ્યું તો સારું હતું, ખબર પડે ને કાંઈક વ્યવહારમાં.
ના ના તમને તમે હે તો લગન અમારે ચા ઉપાધિ કઈ, તમે કહો એમ.
એ કાકા આ બાજુ
હા હા
હા, મારા કાકા રહ્યા ને એને તો વ્યવહાર કરતા આવડતું જ નહીં.
ચમ
પૈસાની ઘરેણાની ના પાડી દે. હવે લગ્ન કરે છે તો પૈસા ઘરેણા તો જોવે જ ને.
એ તો જોવે બટા, જોવે બધું જોવે.
એટલે તમે પૈસા ઘરેણાની વાત કરી દે.
આ એ તો લેવાનું જ છે.
મારા કાકા તો પાછા નહીં કરે વાત.
અરે હું નહીં કે પૈસા લેવો ઘરે ના કરશો ને બધું કરાવશું. તો ચમ તે ના પાડી તો પૈસા લેવાની?
પૈસાની મેં ના પાડી
અલ્યા તને ખબર પડે કે નહીં, પૈસા તો લેવાય. આ રિવાજ જેમ આવે ને એમ બધું આપડે રેવાય.
એટલે જ મેં તમને કીધું મૂકું તમને ખબર પડે, મને હે ને મોટા ભાઈ કઈ ખબર નહીં પડતી.
હા તે એક લાખ રૂપિયા લેવાના આપડે.
ભાઈ તમે કો એમ, તમે કો ને એ સહી.
હા ત્યારે તો હું મહેમાન આવશે એટલે મહેમાનને કહીશ.
હા બીજું આપડે ઘરે તમે શું લેવું આપડે?
એ કહું કહીશ અંદર મહેમાન આવે એટલે કહું બધું. તમે આગળ ઉતરો, હું ગાડી પાર્કિંગ કરી
અહીંયા મિલે
એટલે આ મહેમાન આયા. આવો રામ રામ.
રામ રામ
આવો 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 ભૂલાભાઈ આવો.
આવો ગફુરભાઈ.
આવો ભોળાભાઈ, મસ્ત.
કેમ હે કાળુભાઈ?
બેહો ભૂલાભાઈ.
હા, ચમ એમાં કઈ તકલીફ નથી ને આવવામાં?
ના ના
ચમ કે આમાં થોડો ગામનો રસ્તો ખરાબ હે ને એટલે આ તો
હો હે એટલે થોડુંક મોડું થઈ ગયું થોડું.
ઓએ એ રસ્તો એક નડ્યો થોડોક અમને.
હવે એટલે કામ કઈ તકલીફ બકલીફ કઈ થઈ નથી ને રસ્તામાં?
ના ના નથી વાંધો.
આમ તો નતો બહુ વાંધો આવ્યો, રોદા બહુ આવતા હતા બસ, બીજું કઈ નહીં.
હમ હમ
આ બટી પાણી લાવજે.
હાલો કાકા, ગરમ માટલાનું ઢાઢું કોણ
ભૂરા ભાઈ, ભૂરા ભાઈ,
અરે મહેમાન ને હાલો, પેલા મહેમાન ને પીવા દે.
હે ને ઢાઢું?
બે છોકરા બે.
અરે
આ અમારા કાળો ભાઈ નો છોકરો છે.
ના ના હા હા શું છે તો બીજું?
શાંતિ હો.
બીજું તો અટાણે શાંતિ છે.
હમ સારું હાલે હો.
તમારે કેવું હાલે અટાણે? સારું હાલે એમ ને?
હમ
ઓવે,
અને છોકરો કામ શું કરે?
કામ તો નોકરી કરે છે, મહિને પંદર થી વીસ હજાર રૂપિયા પગાર પાડે છે.
સારું કહેવાય.
સારું કહેવાય.
અને ઘર બર જમીન
ઘર તો હે પણ જમીન નહીં હોય કા તમારે?
જમી ગયું.
ઘર કઈ નહીં, ઘર હોય એટલું ઘરનું, છોકરી સુખી રહેવી પડે.
જમીન નહીં, ઘર તો હે ઘણું. ના ના, છોકરી તો નહીં વાંધો આવે તમારે, તમે ચિંતા શું કરો, હું હારામાં હારું ગોતીને લાવું તમારા માટે.
એ તો મને હું તમને ઓળખું બરાબર, તમારી મને ખબર છે.
હા, આ મોણા હારા હતા એટલે તમારા ઘરે લાવે, બાકી હું ના લાવે.
એ તો હું તમને ઓળખું એટલે એટલે મેં તમને કીધું હતું.
હા,
એટલે મેં તમને ગોતમ રાખ્યા, હું કોઈક છોકરો બોકરો સારો હોય તો ટાઈમમાં રાખજો. હા મહેમાન મેળા લાગે, કેમ બોલતા નહીં?
ના ના, એવું કઈ નહીં.
અરે મહેમાન કાંઈક બોલો તો ખરી.
હવે તમે વાતો કરો છો એટલે હું સાંભળે જઉં બરાબર.
એટલે આ બધું સંભળાય નહીં, થોડીક વાતો તો તમારે કરવી પડે.
હવે તો વેવાય બનવાના છો.
ના ના
હા
હા તો હવે હું તમે તાર જે વાત કરવાની કરો, મુદ્દાની જે કરે રોટલા પાણી કરીને કરો તો તમારી મરજી.
હા તે તમે હવે ટાઈમ તો થઈ ગયો આમે.
હા
એ છોકરા
શું કરશું આપણે?
પેલા ખવડાય કોઈ બીજું પછી વાત કરે. હા તો તું હે ને આ મહેમાન ને ને બધું આમ બતાવી ને જમવાનું બધું કઈ નાખે ત્યાં હું હું કાળો ભાઈ બે વાતો કરે.
હાલો માં હાલો.
હા
ભૂરા ભાઈને રાખવા
ના ના પૂરા ભાઈ
મને હવે ભૂખ લાગી, ખાવા દો ને તમે તાર.
જાઓ ખાય આવો, ખાવ એમ જો મહેમાન હે ને કઈ બોલતા નથી.
હેઠા લાગે મને તો.
ના ના બુડા, એ તો હોય, એવું તો હોય, એ તો એ બોલે બધું.
એ તો સાચી વાત તમારી કુટુંબ.
હવે એ થોડુંક ખાઈ પીને આવે ને પછી આપણે બધી વાત કર, કરણાની ના પૈસા ની પૈસા બધી વાત કર, બરાબર?
જો તમે તો હમ
એટલે એમને શું કેવું શું ને શું જવાબ આવે પછી આપણને ખબર પડે.
બરોબર.
આ વસ્તુ આટલી માગવાની તો છે જ આપણે. હા
એ મોટા ભાઈ તમે કહો એમ એટલે તમને બોલાય એમ.
હા એટલે આ મેમનું બહુ ઉતાવળ
અને હે ને એમાં એવું છે, થોડુંક નાસ્તા જેવું એમ તો કરીને આવ્યા હતા ને, એટલે બહુ ભૂખ એવું નતું, સમજ્યા?
ખા
અને ખાવાનું પાછું બહુ મસ્ત હતું તમારે, સુવિધા સારી હતી.
ખાવાનું તમને બધું સારું લાગ્યું છે. હવે તમારે બધું જે કઈ કરવું હોય લેન દેન નું કહી દો તમે તાર.
હે ગફુરભાઈ, બોલ, પૈસા કેટલા લેવાના?
જો આપણે શરમ એમાં રાખતા નહીં, બરાબર? જે વસ્તુ લેવાની એમાં જો એક લાખ રૂપિયો લેવાનો હોય અને ઘરેણા લેવાના.
ઘરેણામાં શું શું જોવે?
જો ઘરેણામાં પેલા તો મંગળસૂત્ર, પછી આ લોકેટ, પછી કડલા, દોરો હોનાનો.
એવું?
હા,
પણ કાળુભાઈ તો ના પાડતા હતા.
એક કાળો ભાઈ ની મને ઈ મને કીધું તું હવે, એટલે બધું મારે તમને કેવું પડે.
એવું
એટલે આટલી વસ્તુ લેવાની છે, તમે આ મહેમાનને બધું જણાવી લો એટલે ખબર પડી જાય.
એવું આમ તો કહેવાની તો જરૂર નહીં.
કાકા અરે નથડી ને કંદોરો તો રહી ગયો, હેર રહી ગઈ એક.
હા હા, તો આ પગની હેરું ને આ છોકરાને અમારે ખબર પડે વધારે, કંદોરણ બંધ એ બધું તમારે લાભ રહે.
એવું?
હા
એમ તો મામા મહેમાન પૈસા વાળા છે એટલે નહીં વાંધો આવે, હું પણ વાત કરી દઉં.
હા, તો પૂછી લો એટલે પછી મન મોનો રહી જાય કે.
એમ મોતી ભાઈ, મહેમાન એમ કે એક લાખ રૂપિયો જો હે અને બીજા ઘરેણા જો હે છોકરીને.
ઘરેણાનો તો વાંધો નહીં બુડું, પણ એક લાખ રૂપિયા આખા લેવાના કે હે?
હા હવે બુડું એક લાખ તો અત્યારે એમનામ લે હે, બીજે તમે જો તો દોઢ દોઢ ને બે બે લાખ રૂપિયા થાય છે. આ તો
હા, એટલે અમારા ભાઈના છોકરાને કર્યા ને કશું નતું લીધું એટલે રો વાત
ના ના લીધું હશે એ તો બહાર નહીં પાડ્યું હોય એમને હોય, બાકી બધે લે જ છે પૈસા તો અત્યારે તો.
એમ. હાથી વાંધો ને હેડો ને બીજો હો,
મને પૈસા નહીં લીધા હોય તો અમે ઘરેણા એટલા કરાયા છે.
હાથી વાંધો ને હેડો બીજો હો.
આ તો ઘરેણા ઓછા છે, હું હું એટલે એક લાખ રૂપિયા કીધો હોય એમ કે. તો મહેમાને એમ કીધું કે થઈ જાય એ તો બધું એમ કે.
અને આ એક લાખ રૂપિયા તો તમે ભેગા હો ને એટલે મેં એક લાખમાં રાખ્યું, નકર અટાણે તમે એક લાખ હું ત્રણ લાખ કાઢો તો કોઈ જડતી નહીં.
એ તો મને ખબર છે અત્યારે પૈસા તો લે છે બધા વધારે, પણ હું ફેરો હું એટલે તમારે થોડું સમજવું પડે.
હા, ના તો અમે પૈસા લોટ નહીં, પણ આ બધું રીત રિવાજ અમારે હાલવું પડે, એટલે અમારે લેવા પડે.
એ સાચી વાત, પેલા જ કે એટલે લેવા પડે પૈસા.
એટલે પેલાનો નિયમ હે ને એ બધું આપણે પાળવું પડે.
હાચું ઓ હાચું, તમારે બધું પાડવું પડે.
અને આ મહેમાનને તો કાંઈક બોલવા દો, આ મહેમાન જ બોલતા નહીં ને,
અરે તમે કંઈક બોલો બોલો મોટા માથે.
એટલે મહેમાન હવે તમે શું વાત કરો પછી ભણવા મારે ક્યાં બોલવાના આવે છે ભાઈ? તો તમે કહો એટલે પૂરું.
એ તો હું હું બોલું એટલે નહીં બોલતા.
એટલે એમને કાંઈક બોલવું પડે.
ના ના, એ ઠીક હોય બરોબર. શું કે ભત્રીજા, અમારા ભત્રીજાથી અમારે એવું કઈ નહીં તમે મનમાં તમે ત્યાં બરાબર.
હા
હા
સારું તો લ્યો હવે અમે જઈએ હો.
હા, અને આ છોકરાને કઈ વ્યસન, દારૂ બારૂ, મસાલો બસાલો?
કશી નહીં કશી હવ એક પડીકી જેવું વ્યસન એને કઈ નથી, તમે જુઓ ને.
એ તો દેખાવ આવે પણ એ
લાગે મને એનો મોટો જોઈ.
ના ના, એ આમ ભગતમાં
ના ના, કશું નહીં ખાતો.
હા, એ તો કહું દેખાય છોકરો કઈ ખાતો નહીં.
સારું તો હવે અમે નેહારા, બરોબર?
હા ચાલો ને વાંધો નહીં.
અને પછી તમે ત્યાં જે કઈ પાકું કરો એ પ્રમાણે વાતચીત કરજો, બરાબર?
એટલે અમારે તો
હા, એટલે એ તો બરાબર જ છે, બધું કમ્પ્લીટ છે. પણ જયારે લગ્ન કરવા મુહૂર્ત ઘટાવો એ બધું કરવું હોય તેથી તમે ત્યારે ફોન મને કરી દેજો.
હા એ તો આ ભૂરાભાઈ ફોન કરી, તમારો નંબર તો હે નહીં મારી પાસે.
હા હા, ના હા, બસ ભૂરા ભાઈ યારે વાત કરી લેજે ને તમે તે, બરાબર?
આ ભૂરાભાઈ નંબર હે એટલે હું ભૂરાભાઈ ફોન કરી. હા એટલે જાણકારી બધી થઈ જાય.
હમ ના ના ના, ગાડું ની બધી તમારું લાગે.
હવે આ બળદ માટે ગાડું હે ના, આપણે નાનું ટ્રેક્ટર છે ને મોટું ટ્રેક્ટર એ છે, એ બેના ખેતરમાં હાલે.
હા, બરાબર છે. ના ના, ગાડું ને એવું તો બધું અમે હે ને ખેતી હે ને એમ તો કરીએ છે. હા,
હા તો કાલે ગાડું તો મેં શોખ પૂરતું રાખ્યું છે
અને આમાં
ના ના, આ તો આમાં આમાં આના તો અમે ડ્રાઈવર છે બધી રીતના કમ્પ્લીટ.
ડ્રાઈવર એમ ને.
હા ને તમે હમણે લાયા, તમને કઈ આવડતું નહીં પણ કઈ ના આવડતું તમે ત્યારે કહેજો ને.
હા તેમાં તમે આવશો ને પણ એટલે તમે શીખવાડજો, એટલે અમે અમને લાયક છો પણ.
આપણે અહીં આવડવાનું. હા, હવે તો આવડું જવું ચાલુ છે. ના ના, કશું વાંધો નહીં. સારું તો હેડો, અમે જાય. હા, હાલે છોકરા બે. હાલે.
સારું તો આવજો મહેમાન.
આવજો, રોમ રોમ કેજો બધાને.
અને ભૂરાભાઈ આવજો, આવજો, ફોન ફોન કરતા રહેજો.
હા હા, આવજો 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 કાળુ.
આવજો ભોરા, રોમ રોમ કેજો ઘરે.
હા, કઈ વાંધો નહીં. હા તો હાલો તાર.
હા સારું હાલો. હવે મહેમાને તો કીધું કે તમે તમારી રીતે નક્કી કરીને જવાબ કરજો ને ફોન કરજો. હવે એટલે હે ને આપણે બે ત્રણ દિવસ થોડું ખમો, પછી જવાબ હાલ, તાત્કાલિક જવાબ ના હાલે.
હમ
આ વાત છે મોટી વાત હોય ને એટલે જવાબ થોડોક શાંતિથી.
મેં શું કીધું ગફુરભાઈ, તમે કહો એમ.
શું કીધું? હા તે હાલ છે હારું ને, આપણે તો અટાણે થોડુંક મારા ખેતર થોડુંક કામ હે, મહેમાન અમે જતા રહ્યા. હાલો થોડો પછી સાંજે ભેગો થવું એમ તો ઘરે આવું સાંજે, અને કઈ લાગે તો ફોન કરી લ્યો, હું આવીશ બરાબર.
હાલ હાલ ને મોડા ફોન મોડો.
હાલો હાલો તાન.
હા, આવજો.
તમારે કામ હે અહીં કે ને?
ઓય હવે તમે ગાડી લેતા જો, મારે થોડુંક ટ્રેક્ટર નું કામ છે.
હા,
ફોન મારો ટ્રેક્ટર છે ને હવે અમુક કરવા નાખ્યું છે કે હું આવું ટ્રેક્ટર લઈને કરવા.
એવું. હા, બરાબર.
હા તો ગાડી લેતા જો. હાલો.
સારું તો એમ કરો. અમને આ ઓછી નહીં, કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. અરે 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 જવા દેજો ને, વાંધો નહીં.
અરે અરે હાઈ કે છે. હા હા,
જય જય
કાકા શું થયું હવે?
એટલે ગાડી કેમ બંધ થઈ ગઈ હશે?
એ આપણને કઈ વધારે ખબર પડતી નહીં ને લોસા માર્યું હો.
હા હા બેટા, હેંડે નહીં ને અહીંયા કાંઈ શું હે. હવે ભત્રીજા, મને તો આ ગાડી બંધ થઈ ગઈ ને એના પ્રમાણે લાગે છે કે વેવાયું હારા માણા હોય એવું લાગતું નહીં હો.
હમ હમ
નહીં,
કાકા પા માયા તો માયા ચેટલા તમને ખબર?
હા, એક લાખ રૂપિયા માંગ્યો ને પાંચ પાંચ તો દાગીના.
એક લાખ.
આ તો ચમ છોડી છે ને ફેંકવા ઊભી કરી હોય એની ઘોડ મારા ઓછા કરે.
અને અત્યારમાં કાકા હે ને એક લાખ નું તો ડોબું આવી જાય, બરોબર?
હા આ તો એક કામ કરીએ, આપણે એમ સમજશું કે એક લાખ નું ડોબું લાયા જા.
હા, ઈ તો કહું એક લાખ નો તો ડોબું લીધું.
અત્યારે આમ વાત સાચી શું કે લાખ લાખ રૂપિયાના તો ડોબા આવે, બરાબર?
તાણે તાણે
એટલે આપણે ભલે લાખ લેતા એટલે લેતા એમ સમજશું કે એક લાખ નું આપણે ડોબું લાયા, બીજું હું કશું વાંધો એ તો બરાબર છે.
તાણે
તો હવે આ ગાડી જેવી રખે ચાલુ થાય તો એ કરે હેન મને.
હું મુની થઈ
હવે વેવાયું થોડાક હશે આવરા તે સો રે, આપણે એ તો સલવી લેવું, બીજું આપણે જો ને કાયમ કાયમ જાવ, પણ તારે થોડું સમજીને દેવાનું હો, બરાબર છે?
આપડે ડોહા જો કે હા, હવે જોવો તો કાકા.
હા હા હા.
અરે ભાઈ, એ કાળા ભાઈ, હા શું કરો તમે બેઠા બેઠા?
બોલો બોલો. આ ફોનમાં જો જોતા હતા બેઠા બેઠા.
એવું એમ ને આ ગોદરા બોદરા પાસે શું કરો તમે આ બધા બે જણા?
આ મહેમાન આયા હતા કોને? હા,
મહેમાન આયા હતા એમ ને? બરોબર. તમે બે મહેમાન આયા હતા તમારે અહીંયા આયા હતા?
બે નતા, ત્રણ હતા, પણ એમાં એને એક મોરબી હતો.
હા, એ વાત એમ.
હમ હો, બાઈક લઈને આયા હતા.
તો બાઈક લઈને આયા હતા કે? બરોબર. તે પેલો સકરી જેવો છોકરો હતો એ એમનો જ હતો કે?
હો, હું કીધું
અરે ઓલો સકરી જેવો એક ગોંડો છોકરો હતો તો એ.
એ છકરી જેવો ગોળો છોકરો નતો, જમાઈ થવાનો આ ઘરનો. હવે
બરોબર. તો તાર ભાઈ તમને એક વાત કહું હવે.
કોણ?
એ જાતા હતા ને તો રસ્તામાં એમનું બાઈક બંધ પડી ગયું.
હા હા,
તો બંધ પડી ગયું ને તો એ વાતો ચીક કરતા હતા.
કેવી કરતા હતા મન કહો તો?
એ એમ કહેતા કે આ લેવાય કે કેવા કેવાય કે એ કે એક લાખ રૂપિયો અને કે દાગીના ને બધું કે લેવાનું હી કે. એ તો કે એમ કહેતા કોઈ નહીં કે, પણ એ કે ઓલો જે છોકરો રે ને એને પાછું એમ કીધું કે કઈ નહીં કાકા હેડો નહીં કે, એ કે આપણે એમ સમજતું કે એક લાખ કે ડૂબું લાયા કે.
હે, સાચું કહો ને?
હા, અરે હા તું કહું હવે.
લાઈ તો બધી ફોન. હલો ગફુરભાઈ, અહીંયા આવો તો ઘરે. આ ઓલા વેવાઈ કહેતા કે આપણી છોકરીને ડોબું જેવું કહે કે એક લાખમાં ડોબું લાવે, તમે આવો ખાયો ખા. હો હો, બોલાવી એમને, તમે આવો.
હા ગફુરભાઈ આવે.
હા તે આવો તો ગફુરભાઈ ને પછી આવા વેવાઈ ના રખાય ના. હું તો થોડુંક ધ્યાન રાખજો હવે.
પણ અમે જોયું જોઈને તારા તમે પાકું કર્યું.
અલ્યા ઓલા ગફુરભાઈ જ્યાં આવ્યા ને એક તો ચાર નો ફોન કર્યો હે ને હજી સુધી આયા નહીં.
આવતો હે રસ્તામાં છે. હા આવે છે જો.
એટલે હું કેવું તું તને કીધું તું કને આ કે આ છોકરી આમને આમ કે,
ના પૂછો આમ આમને
મેં કીધું મેં
અને તે તે જોયું તો હે ને પેલા.
અરે જોયું નહીં, મેં મારા કોને વાપર્યું હી હરખાઈ નું હોય.
સાચું બોલજો તું યાર.
અરે બાઈક એ બંધ પડી ગયું ને તે હું ઊંધો ફરી ગયો, આડો આમ ફરી અને આડા કોને બધું વાપરી લીધી એમની વાતું.
તે હું કહેતી મહેમાન બે જણા?
એ આપણા આ ઘરની છોકરીઓને એમ કે ડૂબા જેવી કે હે હવે, અને એવા વેવાઈને આ હગું ના કરાય.
ઓ તારી
એ આપણા ગામની છોકરીઓને ડૂબા જેવી કે.
અલ્યા આ મને મહેમાન ઓલો બેડો તો ને મને ત્યારથી ખબર પડી કે આ મેઢા જેવો આ કઈ બોલતો નતો.
મેં કીધું તું.
આ તો હું જા ને કઈ બોલતા શરમ થોડીક આવતી હશે.
હું
મેઢાને જેમાં બે તો તું ફોન કર ભૂરા ભાઈ ને, અહીં મહેમાન ને બોલાવે.
મને મને એવું લાગ્યું હતું કે આપણા ગામમાં જતા હતા ને એટલે મને એવું લાગ્યું કે આપણા ગામમાં ચોક તો એ મહેમાન ગતિ આયા જશે એ કે, એટલે હું આયા આવ્યો પેલા.
હલો હા ભૂરાભાઈ, હા ભૂરાભાઈ, ઓલા વેવાઈને તમે આપડે ઘરે મેલો તો થોડુંક આમ નક્કી કરવું છે. ઓ આવે તમે આપા દો એમને મેલો, તમે બમા લગતે નંબર ને તમે ફોન કરીને કહી દો ને.
શું કીધું ભૂરા ભાઈ?
એ કે હું મેલો કે હમણાં.
મેલા હે ને એ તે આવ્યું શું તે સાંભળ્યું?
હા હા
હવે ડોળન તું આવવા જો.
હવે તું ખાલી અમારું મગજ જોતો હવે.
હા હા હેડો હેડો, મારે થોડુંક કામ હે એટલે હું જઉં હવે.
સારું,
ના ના તમને તું જા ત્યાં વાત કરી એટલું ઘણે વાર માટે.
હા અને તમે પછી એમની અંગે શું કરો ને પછી મને કહેજો હો.
અલ્યા હું તને બધું કઈ
જરૂર પડશે ને, જરૂર પડશે ને તો ફોન કરીશ.
હા હા હારું. હા હા ફોન કરી દેજો જરૂર પડે ને એટલે.
અલ્યા જરૂર પડું હવે.
હા એ તો હું ગામના બીજા બે ત્રણ જણાને લઈને આવું.
ના ના ફોટા આમ એક તો અમે બે ભાઈ કઈ જેમ તેમ નહીં પા.
ના ના પછી આપડે પછી વાત થોડીક વધારે થાય એના કરતા
હારું હારું હેડો તમે, હું જઉં ઘરે તાર. હા
હારું તું તું જા તો હવે પેલા મહેમાન તું ધોકા બોકા ગોતી રાખ હવે.
હારું હેડો હું જાઉં.
એમ
હેડો આવજો કપૂરભાઈ.
એ હારું તું લાકડી બાકડી ગોતીને તૈયાર રાખ.
ગફુરભાઈ ઉભા રહો, આપણે શું કરવું ખબર છે?
હા
આપણે ઓલું ભરતિયાનું કહેતા તમને ખબર હતી કે તમે પણ વાત તો આપણો મારી ટાટિયા પાવર કે આપણને ભરત ગાડું કે આગતા તમને નહીં આવડે જોરતા ને, એટલે શું કહેવાનું ખબર આપણે આવે એટલે
અરે આવતા ને આવતા ટાંટિયા ભાગી નાખું. કારણ ભાઈ હું તમને વાત કહું એ રીતે એમને સમજી ગયા?
સમજી જાઓ.
હા સમજી ગયા ને?
બરોબર આપા દો આપા દો.
હવે તૈયારી કરો. હાલો હાલો આપણે ડેલે ઉભા.
અરે બેટી મેડમ ફોન નહીં લેવો.
મહેમાન આવે ગાડી જોઈને મારવા.
હા બોલતા
ભલા ભલા માણસ
અલ્યા આવો આવો મેમનું આવો.
આવો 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 તને તમે તેલ લેવું દીધું.
એ કેટલે હી ને અમે ભલા હમણાં પાછા વર્યા હે તે
એટલે અમારે અમને નવા નવા ભરતું લેવાના છે, નક્કી કર્યું ભરતું લેવાનું.
એવું એમ?
એટલે અમારે ભરતું અહીં જોવા તો ખાઈને ગાડી
એટલે તે તમારે શું કામ હતું એ તો કહો.
અમારે જોડતા નહીં આવડતું ગાડું.
એવું?
શીખવાડો ને તમે.
હવે તો શીખવાડો તમે.
હવે એમે શું ફડું આમ કરી અને અહીં કે આમ માથું રાખી ના જોતો રમાર દેવાનો.
એ શીખવાડો તો મેં બધી શીખવાડ તને આવડશે જેવું.
હા બરોબર છોકરો
જો તમે ભરતું અમે નવા લેવાના એટલે પૈસા માટે ના પડે અમારે.
જો હું શું કર હું શું કરશું આમ જો જો આને હે ને આમ કરી આમ રાખી દેવાનો આમ. હા હા આમ બસ આમ પહોંચ
આમ રાખવાના હે ને, આમ આમ બાંધી દેવાનું એમ ને,
બંધ દેવાનું.
દેવાનો.
આમ આમ બાંધી દેવાનું એમ ને.
બંધ દેવાનું.
હા બસ હવે જેટલું થાય પહોંચશે ફૂડો.
ના ના, આમાં થોડું ખાવે બાંધવું પડે બધું, કેમ કે ભરતું અમને નવા નવા લીધા અમે.
હા હા એટલે ફૂડો પણ આ હમણાં શું કેમ પહોંચ્યા?
વજન લાગે તાણે આ બટું નહીં
વજન લાગે ફૂડો.
એટલે છે વાં અડધે જઈને તમે રસ્તામાં ટણી શું કરતા હતા? હે?
અમે કોઈ બોલ્યા નહીં હો.
તાણી નહીં કરી કઈ. આ આ આ કાકા હેલો.
એટલે આ એ ભત્રીજા ભત્રીજા તું શું બોલે?
અરે આ
એટલે અમાર રોજ એ ડોબા જેવી એમ ને.
બાબા જેવા તમારે
આ ડોબા જેવું
આ મારી એકના ભાંગીને એ નબો એ નબો આ શું છે લે? એ મારા ભત્રીજાને મારે.
આ બધું હું હે? આ તમે છોકરીને ડોબા જેવી કીધી હતી કે એક લાખ રૂપિયાની અમે ડોબું લાયા, એટલે ડોબા જેવી લાગે એમ ને, ડોબા જેવી ડોબા જેવી લાગે એમ ને.
એ ઢોકળે તું હા ભણા.
હું ભલા માણસ તો તમને જેવા તમે જેવા તમે નહીં આવો.
હું બોલતો હતો ને બાપા.
અને હે ને
લે એ લે આ જપી જાય.
ભાઈ
ભત્રીજા ભત્રીજા તું છોડાય હમણાં કે.
મને ના મેલું હોય તો
આ હે ને આ ખાલી ખોટું ખોટું થઈ જાય કરતા કરતા વાગી જાય તો ખોટું થઈ આપણે આવા ગામમાં આપણું નાક જાય.
કાકા કાકા જબર ભૂગાયા. સારું તમે કીધું
એટલે આમને ને મેલ દઈએ ઘરે એમના.
હમ.
હા બદલો.
કાકા.
એટલે હવે તમને હું શું કહું કે હવે આજ પછી આ ગામમાં પગ ના મેલતા.
નહીં મેલ્યા
કાકો ભાઈ ત્રીજો બે જણા દેખાય નહીં કે ચાઈ ગયા.
નહીં મેલ્યા હેડ ભત્રીજા હેડ ભત્રીજા હેડ હવે ગામમાં.
હા, અને બધી નામ લેતા નહીં.
ભત્રીજા
હા,
મને તો મારા વર્ષે મને ગફુર દાઢી વારે એવો માર્યો હે ને આઈ કને આ તારા હે ને તારી મારા બેટાનો નસીબી જેવો હે ને જો જનીએ તું પૂણી રહી યાર હો. ખરેખર એમ નથી ભાઈ, પણ આયાની માર્યા ને તો ભલે માર્યા એમ આપણે હે ને કઈ નથી પડી બાજરી ગાધી.
મેં કાકા પણ કશું નતું કીધું હોય કેવો મારે મન તો
આનો બદલો તો જો હે ને હું ના લઉં ને તો મારું નામ પણ મોતીસિંહ નહીં હે ને. ભલે માર ખાય.
બદલો તો લે હું પણ આપડે આપડે સામે તો થઈ ગયા પછી બદલો પછી.
હા આમાં થઈ જવા દે, સામે પછી એના સાંભળા ઉતરવા. આપણે પણ છેતરથી એક વાટીના સમય એને.